નમસ્કાર ખેડૂત મિત્રો, માઇકોરાઇઝા. તો માઇકોરાઇઝા એક પ્રકારની ફૂગ છે. જ્યારે આપણે આપણા પાકોમાં આપીએ છીએ ત્યારે એ કામ શું કરે છે? જેમ કે આપણે એક આ વનસ્પતિ છે એના મૂળના આધારે સમજીએ તો માઇકોરાઇઝા છે એ મૂળની ફરતે વીંટળાઈ જાય છે. આપણે જેમ કે સૂતરા કાપડાની ફરતે વીંટળી દઈએ તો જે ભેજ સંગ્રહ કરે, એવી રીતે માઇકોરાઇઝા પણ એ ભેજ સંગ્રહ કરે છે. અને એના કારણે થાય શું કે જે આપણે જમીનમાં ફોસ્ફરસ તત્વ હોય છે એને તે ઉપાડવાનું કામ કરે છે. એની સાથે સાથે ભેજનો સંગ્રહ પણ કરવાનું એ કામ કરે છે. માઇકોરાઇઝાની વાત કરીએ તો નર્સરીના પાકો અથવા તો આપણે પાકની ફેરબદલીના, જેમ કે તરબૂચ, ટેટે, મરચાં, રીંગણ, ભીંડા, આ જે બધા પાકો હોય છે, તમાકુ લઈ લઈએ, આ બધા પાકો માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. પણ અત્યારે નવા કોમ્બિનેશન સાથે માઇકોરાઇઝા આવતા હોય છે તે આપણે બધા પાકોમાં ઉપયોગ કરી શકીએ છીએ. જેમ કે મગફળીના પાકો છે. જે આપણે મતલબ શું છે કે માઇકોરાઇઝા છે એ મૂળનું કામ કરે છે. એના મૂળના અંદર જે ફોસ્ફરસ તત્વ હોય છે અને બીજા જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ હોય છે એને તે જમીનમાંથી ઉપાડવાનું એ કામ કરે છે અને એના દ્વારા આપણો જે પાક હોય છે એમાં બેસ્ટ રિઝલ્ટ આપણને મળતું હોય છે. આભાર.